સુરતમાં ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ રસિકો માટે બજારમાં અવનવી પતંગો જોવા મળી રહી છે. આ વખતે બજારમાં પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો છે. તેમ છતાં પતંગ રસિયાઓ સૌથી વધુ આ વખતે રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગ તેમજ પીએમ મોદી અને સીએમ યોગીની તસવીરવાળી પતંગ લોકોમાં હાલ આકર્ષણનું કેન્દ્ર બની છે. પતંગ બજારમાં આ વખતે પતંગની કિંમતમાં પંદરથી વીસ ટકાનો વધારો નોંધાયો છે. પતંગ વ્યવસાય સાથે સંકળાયેલ લોકોએ જણાવ્યું છે કે પતંગ બનાવવા માટે જે લાકડી ઉપયોગમાં લેવાતી હોય છે તે મોંઘી થવાના કારણે આ વખતે પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો નોંધાયો છે. સુરત શહેરમાં પતંગ વેપારીઓ દ્વારા અયોધ્યાની ખાસ આ પતંગ તૈયાર કરવામાં આવી છે, જેની કિંમત બારસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા સુધી છે. કેટલાક વેપારીઓને ત્યાં બુકિંગ પહેલા જ થઈ ગયા છે. આ ઉપરાંત મોદી યોગીની તસવીરવાળી પતંગ પર સ્લોગનવાળી પતંગ પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
કલ્પેશ બારૈયા.
કલ્પેશભાઈ, કેટલા વર્ષથી ધંધો કરો છો?
આ વીસ વર્ષથી આ ધંધામાં અમે સંકળાયેલા છે. આ વખતે બાવીસ એક બે હજાર ચોવીસના દિવસે આપણે અયોધ્યા રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એના હિસાબે આપણે અયોધ્યાનો અને રામ ભગવાનનો ફોટાવાળો અમે પતંગ બનાવેલો છે. સાત ફૂટનો પતંગ છે. આ ઓર્ડર હિસાબે અમે નવ ફૂટ, દસ ફૂટનો બી બનાવી આપીએ છીએ અને આની ડિમાન્ડ એટલી છે કે અમે આને પહોંચી નથી વળતા. અમને હાથ જોડીને વિનંતી કરવી પડે છે કે ભાઈ, આ વખતે અમે આ નહીં બનાવી શકીશું. અમારા કારીગરે એફોર્ડ નથી કરી શકતા કે અમે હવે વધારે આ પતંગની બનાવી શકીએ. આ અમે સેમ્પલ હિસાબે એક પતંગ બનાવેલો હતો. હવે આની ડિમાન્ડ એટલી વધી છે કે લોકો જોઈને એટલે એટ્રેક્ટિવ થાય છે. દસ પતંગ અમારા સેલ થઈ ગયા છે, પંદર અમારો ઓર્ડર છે, અમે બનાવી શકતા નથી આનો. અને બારસો રૂપિયાની પ્રાઇસ રાખવામાં આવેલી છે. શહેરીજનોને એ જ કહેવા વિનંતી છે કે તમે ત્યાં જઈ શકો, અયોધ્યા નહીં જઈ શકો, આકાશમાં જ્યારે આ પતંગ ઉડે ત્યારે એના દર્શન કરી લેજો તમે.